કચ્છ જિલ્લા ભાજપ દ્વારા ભુજ ખાતે બાબા સાહેબ આંબેડકર યુવા સન્માન સંમેલન યોજાયું. કેન્દ્ર અને ગુજરાત સરકારે સંવિધાનના જનક એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન ચરિત્રને સદાય અમરત્વ બક્ષ્યું છે તેવો વિચાર અને એકરાર ભુજ ખાતે જિલ્લા ભાજપ દ્વારા યોજાયેલી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર યુવા સન્માન સંમેલનમાં ઉપસ્થિત યુવા કાર્યકરો સમક્ષ વ્યક્ત કરી તેમના કાર્યોને બિરદાવ્યા હતા. ભુજ ખાતે ડોક્ટર આંબેડકરજીના સન્માન માટે ખાસ યોજાયેલ આ યુવા સન્માન સંમેલનમાં મુખ્ય વક્તા તરીકે પ્રદેશથી ખાસ પધારેલ મોરબી જિલ્લા ભાજપ પ્રભારી ડોક્ટર હિતેશભાઈ ચૌધરીએ આજના પ્રસંગનું ઔચિત્ય વિશેષ હોવાનું કહી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના દેશના બંધારણ ઘડતરમાં અમૂલ્ય યોગદાનને દેશ ક્યારેય ન ભૂલી શકે તેવું કહ્યું હતું. તેમણે આ કાર્યક્રમ દ્વારા પ્રબુદ્ધ નાગરિકો તેમના ચરિત્રને સદાય યાદ કરશે તેવું કહ્યું હતું. વધુમાં તેમણે ડોક્ટર આંબેડકરજીના પ્રેરણાત્મક જીવન વિશે વાત કરી હતી. તેમણે આજના કાર્યક્રમને યથોચિત ગણાવી દેશના ઘડતરના પાયારૂપી અમર નેતાઓ પૈકી ડોક્ટર આંબેડકરજીના પ્રબુદ્ધ વ્યક્તિત્વમાંથી અવિરત શીખ મળતી હોવાનું કહ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત યુવા કાર્યકરોનું સ્વાગત કરતા જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદે ડોક્ટર બાબા સાહેબના દેશના બંધારણ પ્રત્યેના પ્રદાનને યાદ કરી ગુજરાત સરકાર હરહંમેશ તેમનું યથોચિત સન્માન કરવા અગ્રેસર રહી છે તેવું કહીને આ અભિયાન અન્વયે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા હાથ ધરાયેલા અનેકવિધ કાર્યક્રમો અંગેની માહિતી આપી હતી. આ પ્રસંગે પ્રદેશ ભાજપ મહામંત્રી અને કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે ભારતના બંધારણ થકી જ ભારત વિશ્વની સૌથી મોટી લોકશાહી બની શકે છે, તેનું શ્રેય ડોક્ટર આંબેડકરને આપ્યું હતું. ડોક્ટર બાબા સાહેબના દેશ પ્રત્યેના ઋણને યાદ કરી તેમને મહામાનવ ગણાવ્યા હતા. વધુમાં તેમણે ડોક્ટર આંબેડકરજીના જીવન કવનની વાતો કરી તેમના જીવન ઉપરથી પ્રેરણા મળતી હોવાનું કહ્યું હતું. તેમણે દેશના મજબૂત બંધારણના પાયામાં આપેલ અનેરા યોગદાનને પણ યાદ કર્યું હતું. કાર્યક્રમના પ્રારંભે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત અધ્યક્ષ જનકસિંહ જાડેજા, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, જિલ્લા ભાજપ મહામંત્રીઓ દિલીપભાઈ શાહ, નરેન્દ્રભાઈ પ્રજાપતિ, ધવલભાઈ આચાર્ય, કેડીસીસી બેંકના ચેરમેન દેવરાજભાઈ ગઢવી તેમજ સમગ્ર અભિયાનના જિલ્લાના સહ ઇન્ચાર્જ જયંતભાઈ માધાપરિયા, વસંતભાઈ કોડરાણી, અશોકભાઈ હાથી સહિત જિલ્લા ભાજપના હોદ્દેદારો તેમજ અપેક્ષિત શ્રેણીના કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જિલ્લા યુવા ભાજપ મહામંત્રી નરેન્દ્રસિંહ જાડેજાએ, જ્યારે આભાર વિધિ જિલ્લા યુવા ભાજપ અધ્યક્ષ તાપસભાઈ શાહે કરી હોવાનું કચ્છ જિલ્લા ભાજપ મીડિયા ઇન્ચાર્જ સાત્વિકદાન ગઢવી અને સહ ઇન્ચાર્જ ચેતનભાઈ કતિરાની સંયુક્ત યાદીમાં જણાવાયું હતું.